ભૂજ દરબારગઢ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં હિંડોળા દર્શન હરિભક્તો માટે ખુલ્લા મુકાયા. ભૂજ ખાતે શ્રી મણિનગર સ્વામિનારાયણ મંદિર સંચાલિત દરબારગઢ પાસે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરના સ્વામી શ્રી ડી.વી. સ્વામી દ્વારા પવિત્ર હિંડોળાની મહિમા અને માહિતી આપતા કહ્યું હતું કે, મંદિરના પરિસરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હિંડોળાનું દર્શન કરી હરિભક્તો માટે ખુલ્લું મુકાયું છે. દર વર્ષે અલગ અલગ પ્રકારે શ્રી સ્વામિનારાયણ ભગવાનને ભજવવામાં આવે છે. આ વખતે પણ અલગ અલગ વાનગીઓ સાથે સૌ સ્વયંસેવકો, સંતો, મહિલાઓ દ્વારા એક માસ દરમિયાન અલગ અલગ પ્રકારે શ્રી સ્વામિનારાયણ ભગવાનને ભજવવામાં આવે, જેમાં કોઈ દિવસ સુગંધીમાન પુષ્પો, ફ્રૂટ, સૂકો મેવો, મોતી, આભલા, હીર, કઠોળ, અગરબત્તી, મીણબત્તી, બોલપેન, ચોકલેટ, રાખડી, પવિત્રા આદિ વિવિધ ભાતભાતના સુંદર અને આકર્ષક ગોઠવણીથી કંડારેલા હિંડોળામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને બિરાજમાન કરવામાં આવ્યું છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી મુક્તજીવન સ્વામી બાપા સંસ્થાપિત શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢ ચોકમાં હાલ હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે. હિંડોળા ઉત્સવ છે અષાઢ વદ દ્વિતીયાથી શ્રાવણ વદ દ્વિતીયા સુધી એક મહિન માસ પર્યંત ચાલે છે. તે હિંડોળા ઉત્સવમાં ભગવાનને વિવિધ વિવિધ વાનગીઓ દ્વારા ઝૂલવામાં આવે છે, જેમ કે આર્ટિફિશિયલ ફૂલો દ્વારા, ફ્રેશ ફૂલો દ્વારા, મીઠાઈ વિવિધ વિવિધ પ્રકારની અને ચોકલેટ છે. આ રીતે વિવિધ વિવિધ વાનગીઓ દ્વારા ભગવાનને હિંડોળા ઉત્સવમાં ઝુલાવવામાં આવે છે. દર વર્ષે જે રીતે હિંડોળા ઉત્સવ થાય છે, જેમ કે આપણે દિવાળી ઉત્સવ આવે, જન્માષ્ટમી ઉત્સવ હોય, વિવિધ વિવિધ પ્રકારના ઉત્સવો છે, એમાંનો એક હિંડોળા ઉત્સવ પણ આપણા વર્ષો પુરાણા શાસ્ત્રોથી ચાલ્યો આવે છે. આ હિંડોળા ઉત્સવમાં ભક્તોને ભક્તિભાવ ઉદય થાય ભગવાનની વિશે અને પ્રેમપૂર્વક એ ભક્તો વિવિધ વિવિધ વાનગી દ્વારા ભગવાનને ઝુલાવે છે. મહત્ત્વ હિંડોળાનું એટલું જ છે કે જે તે પ્રકારે ભગવાનને વિશે જોડાણ થવું, એક ભક્તિપૂર્વક બધા આમાં સેવા ભક્તિ કરે છે, સેવાનો લાભ લે છે. આ વર્ષે હિંડોળાની વિશેષતા એ છે કે શ્રી સ્વામિનારાયણ ભગવાને આચાર સંહિતા જે શિક્ષાપત્રી આપી છે એને આગામી દોઢ વર્ષ પછી બસો વર્ષ પૂર્ણ થાય છે. તે બસો વર્ષ કહેતા કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ઉજવણી થવાની છે. એ શિક્ષાપત્રીના લેખન કાર્ય ગામોગામ થઈ રહ્યું છે અને લેખન કાર્યના પણ અહીંયા વિવિધ ડિઝાઇનો દ્વારા હિંડોળાનું વિશેષ આકર્ષણ હશે. વર્ષોથી શ્રી કૃષ્ણ ભગવાનના ટાઈમથી અને જ્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના થઈ ત્યારથી હિંડોળા ઉત્સવ અવિરતપણે ચાલુ જ છે.
વધુમાં જય શ્રી સ્વામિનારાયણ સાથે સૌ હરિભક્તોને દર્શનનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવાયું હતું. હિંડોળા અંગેની માહિતી આપતા ભૂજ દરબારગઢ શ્રી સ્વામિનારાયણ મંદિરના સ્વામી શ્રી ડીવી સ્વામીએ જણાવ્યું હતું કે હિંડોળા ઉત્સવ એટલે આત્માને પરમાત્મામાં જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. હિંડોળા પર્વ દરમિયાન ભક્તોને પ્રભુની નિકટમાં આવવાની તક સાંપડે છે. અયોધ્યામાં ઘણા મંદિરોમાં આ હિંડોળા ઉત્સવ તે ઝૂલા ઉત્સવ તરીકે ઉજવાય છે. વૃંદાવનમાં પણ કલાત્મક હિંડોળાની રચનાઓ કરવામાં આવે છે. ગુજરાતમાં સ્વામિનારાયણ મંદિરમાં હિંડોળા ઉત્સવ ઉજવાય છે. વૈષ્ણવી પરંપરા મુજબ કૃષ્ણે વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમીને લીલા કરી હતી તેની સ્મૃતિઓ તાજી કરાવવા માટે હિંડોળામાં ભગવાનને ઝુલાવીને ઉત્સવ કરવામાં આવે છે.
જય શ્રી સ્વામિનારાયણ. મણિનગર ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દર વર્ષે ભગવાનને અષાઢ વજ અષાઢ વદ બીજથી હિંડોળા મહોત્સવ ચાલુ થાય છે. તેમાં અમે દર વર્ષે ડ્રાયફ્રૂટ, કાજુ કતરી, પીપરમેન્ટ, ચોકલેટ, કઠોળ, આર્ટિફિશિયલ ફ્લાવર એવા અનેક અનેક જાતના હિંડોળાથી અનેક જાતના હિંડોળાથી અમારી ભુજની મહિલાઓ પોતાની પોતાની અલગ અલગ જાતની કલા દર્શાવી અને ભગવાનને હિંડોળે ઝુલાવે છે અને ભગવાનને રાજી કરવા માટે અમે તત્પર છીએ. આમ આમ આ હિંડોળા મહોત્સવ મહિના સુધી ચાલે છે અને તેમાં ગામો ગામના હરિભક્તો આ દર્શનનો લાભ લઈ અને આનંદ અનુભવે છે. અને તમે પણ ભુજવાસીઓ અને ગામે ગામના લોકો આ હિંડોળાનો દર્શન કરી અને ધન્યતા અનુભવો એવી જ અમારી પ્રાર્થના. જય શ્રી સ્વામિનારાયણ.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, Double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.